ભરૂચમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પતીને કાયદાની ચુંગાલમાં લાવેલી પત્ની જ આરોપી સાબિત થઈ છે. પતિ દ્વારા વકીલ મારફતે કોર્ટમાં કરાવેલ દલીલો કોર્ટમાં માન્ય રાખી અને પત્નીની સામે કાર્યવાહી કરવાના આદેશ કર્યા છે. ભરૂચ શહેરના લીંબડી ચોક, કુંભારિયા ઢોળાવ વિસ્તારમાં રહેતી દમયંતીબેન પરમાર નામની યુવતીના લગ્ન દમણ ખાતે ભગુભાઈની ચાલ વિસ્તારમાં રહેતા રાકેશભાઈ ગણેશભાઈ સૈની માલકર સાથે થયા હતા. 2006માં થયેલા બંનેનું લગ્ન જીવન સુખી રીતે ચાલતું હતું, જે દરમિયાન તેઓને એક દીકરી સ્વરૂપે સંતાન પણ હતું. પરંતુ થોડા સમય વીત્યા બાદ 2019ના વર્ષ દરમિયાન રાકેશ અને દમયંતી વચ્ચે તકરારો શરૂ થઈ હતી, જેનું મુખ્ય કારણ દમયંતીના કુટુંબીજનોનું હોવાનું કહેવાય છે. તેઓ દમણ ખાતે જતી ત્યારે તેઓની કરતૂતો જોઈ રાકેશને અણગમો થતો, જેને લઈને દમયંતીને તે કહેતો, પરંતુ આ જ બાબતો બંને વચ્ચે ઝઘડાનું કારણ બનતી હતી. આ દરમિયાન દમયંતી દ્વારા કોર્ટમાં ડોમેસ્ટિક વાયલન્સ એક્ટ હેઠળ કેસ કર્યો હતો અને કોર્ટ સમક્ષ સોગંદનામા રજૂ કર્યા હતા. કેસ થોડા સમય સુધી ચાલ્યો હતો, પરંતુ પોતે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં આરોગ્ય વિભાગમાં સરકારી કોન્ટ્રાક્ટમાં કામ કરતી, પોતે પગારદાર છે તે બાબત છુપાવી, જાતે નોકરી કરે છે તેવું છુપાવી તથા દમણ ખાતે પોતાનું મકાન હોવા છતાં તે વિગતો છુપાવી અને પોતે આવક અને રહેણાંકની વિગતો સોગંદનામામાં દર્શાવી નહીં, ખોટું સોગંદનામું કોર્ટમાં રજૂ કર્યું હતું. જે દરમિયાન અરજદારની વિગતો ઉપર તપાસ કરતા વકીલ શૈલેન્દ્રસિંહ ધરિયાએ અરજદાર ઉલટ તપાસ દરમિયાન તેને કોર્ટ સમક્ષ કબૂલ કરેલ કે સોગંદનામામાં મકાન છે તેવી વિગત છુપાવી હતી તથા તેઓ કોર્ટમાં રજૂ કરેલ સોગંદનામું ખોટું છે, તેમજ ભરૂચ કોર્ટમાં કેસ કર્યો પહેલાં દમણમાં મકાન તેઓ પાસે હતું જેવી બાબતો જણાવી હતી. સાથે સાથે સરકાર તરફથી મળતી સુવિધાઓ માટે પણ આ મકાનની વિગતો તેઓએ છુપાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સભ્ય સમાજમાં આ ચોંકાવનારો કિસ્સો સમાનનું ઘટનાક્રમ બન્યો છે, જેમાં પતિ સામે ફરિયાદી બનેલી પત્ની જ આખરે હવે આરોપી બની ચૂકી છે, જે દરેક માટે નોંધ સમાન કિસ્સો છે.